તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે દેવાયત ખવડના અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો દેવાયત ખવડનો આની પહેલાં વિવાદ થયો હતો દોસ્તો. એમ કહેવાય છે કે એક સાથે બે ડાયરાઓ સિલેક્ટ કર્યા હતા અને એક ડાયરામાં દેવાયતભાઈ ખવડ હાજરી આપી હતી અને એક ડાયરામાં જઈ રહ્યા હતા. અચાનક એમ કહેવાય છે કે ગાડીમાંથી હુમલો થાય છે અને ડ્રાઈવરને માર પણ મારે છે દોસ્તો. ત્યાર પછી દેવાયતભાઈ ખવડની ગાડીને એમ કહેવાય છે કે પાણીની અંદર ફેંકી દે છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને એમ કહેવાય છે કે દેવાયત ખવડે મોરે મોરો લઈ લીધો છે. તમને ખબર જ હશે કે એક ભાઈને માર મારવામાં આવ્યો હતો, વીસથી પચીસ જણા દેવાયતભાઈ ખવડ લઈને ગયા હતા એવા સમાચાર સામે મળી રહ્યા છે. અને એ ભાઈએ પણ એમ કહેવાય છે કે ઇન્ટરવ્યૂ પણ આપ્યું છે. એ ભાઈ એવું બોલ્યા છે સોશિયલ મીડિયા સામે કે એ ભાઈ એમ કહેવાય છે કે દેવાયતભાઈ ખવડને મેં ભાડ્યા છે, દેવાયત ખવડે મને માર માર્યો છે. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને કેસ પણ દાખલ કરવામાં આવ્યો છે દેવાયતભાઈ ખવડ માથે અને દેવાયતભાઈ ખવડને ધરપકડ કરી લીધી છે એવા પણ સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો હાલ અત્યારે દેવાયતભાઈ ખવડના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે દેવાયત ખવડનો આની પહેલાં પણ વિવાદ થયો હતો દોસ્તો. એવી રીતે તે અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું જણાવવામાં આવી રહ્યું છે કે દેવાયતભાઈ ખવડની ધરપકડ કરી લેવામાં આવી છે દોસ્તો. તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એક બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.